કોંગ્રેસ એક બિન સાંપ્રદાયિક પક્ષ છે, જેનો સામાજિક ઉદારમતવાદી મંચ સામાન્ય રીતે ભારતીય રાજકારણના કેન્દ્રથી ડાબેરી ગણવામાં આવે છે. કોંગ્રેસની સામાજિક નીતિ સર્વોદયના ગાંધીવાદી સિદ્ધાંત પર આધારિત છે, સમાજના તમામ વિભાગોને ઉપર લાવવા, જેમાં આર્થિક રીતે ગરીબ અને સામાજિક હાંસિયાવાળા લોકોના જીવનમાં સુધારો થાય છે. પક્ષ મુખ્યત્વે સામાજિક ઉદારવાદને સમર્થન આપે છે, વ્યક્તિગત સ્વાતંત્ર્ય અને સામાજિક ન્યાયને સંતુલિત કરવા અને બિનસાંપ્રદાયિકતા, ધાર્મિક નિયમો અને ઉપદેશોથી મુક્ત થવાના અધિકાર પર ભાર મૂકતા. ભારતની સ્વાતંત્રતા પછી 1947માં કોંગ્રેસે ભારતની કેન્દ્ર સરકાર અને અનેક ક્ષેત્રીય રાજ્ય સરકારો બનાવ્યા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના 138 વર્ષ પૂર્ણ કરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગેજીના પ્રેરક નેતૃત્વમાં 139મા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ, લકડીપુલ, દાંડિયા બજાર ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો 139મો સ્થાપના દિવસ, 138 વર્ષ પૂરા કર્યા. આ જે સંઘર્ષ કોંગ્રેસ પાર્ટીનો જે 28 ડિસેમ્બર 1885 શરૂઆત થઈ, મુંબઈ ખાતે સંસ્કૃત મહાવિદ્યાલય તેજપાલ હોલ ખાતે કોંગ્રેસની સ્થાપના થઈ. વ્યોમેશચંદ્ર બેનર્જી અમારા કોંગ્રેસ પાર્ટીના પહેલા પ્રમુખ બન્યા. ત્યારબાદ દાદાભાઈ નવરોજી હોય, બદરુદ્દીન તૈયબજી હોય, મૌલાના આઝાદ હોય, સરોજિની નાયડુ હોય, એની બેસન્ટ હોય, આ બધા દેશની આઝાદી પહેલાં રાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂક્યા છે. અને કોંગ્રેસ પાર્ટીએ તો મહિલાને નેતૃત્વ દેશની આઝાદી પહેલાં પણ આપ્યું. દેશ આઝાદ થયો, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, આ લોકોના નેતૃત્વમાં દેશમાં બંધારણ બન્યું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં. અને આ દેશમાં જ્યારે ટાંકણી પણ નથી બનતી ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી બન્યા અને આ દેશની ધુરા સંભાળી. ત્યારે આપણે ત્યાંથી લઈને આ સુધી તમે નરી આંખે આપણે જેટલું પણ જોઈ શકીએ, શૈક્ષણિક ક્ષેત્ર હોય, આઈઆઈટી, આઈઆઈએમ, મોટી મોટી યુનિવર્સિટી, આજે આરોગ્ય ક્ષેત્ર હોય, આ ઈસરોની સ્થાપના કરી, મોટા મોટા ડેમ બનાવ્યા, આજે સરદાર સરોવર ડેમ જે છે, આવું ઘણું બધું. લાલ બહાદુર શાસ્ત્રી આવ્યા, જય જવાન જય કિસાનનો નારો આપ્યો. ઇન્દિરાજી, રાજીવજી, ડૉક્ટર મનમોહનસિંહ, કોંગ્રેસ પાર્ટી આ દેશના પ્રજાને અધિકાર આપ્યા અને કાયદા આપ્યા. આજે અલગ સ્થિતિનું નિર્માણ થયું છે. આજે આ દેશમાં લોકશાહી જગ્યાએ હિટલરશાહી અને તાનાશાહી ચાલી રહી છે, ત્યારે આ દેશમાં ફરી બીજી આઝાદીની લડાઈ લડવાની શરૂઆત કોંગ્રેસ પાર્ટીએ કરી છે. ભારત જોડો યાત્રા નેતા અમારા રાહુલ ગાંધી નેતા જે ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીરની જે યાત્રા કરી અને હવે ભારત જોડો યાત્રા પાર્ટ 2 પણ શરૂ થઈ રહી છે મણિપુરથી મુંબઈ સુધીની 14મી જાન્યુઆરીથી. ત્યારે કાર્યકર્તાઓમાં આગેવાનો ઉત્સાહ છે અને આવનાર દિવસમાં કોંગ્રેસ પક્ષ જે પ્રજાના પ્રશ્નો માટે હંમેશા વાચા આપતો રહે છે, એ પ્રજાના પ્રશ્નો લઈને ઘરે ઘરે જઈશું.